આજે મહિલા દિવસ છે, તો કયો દિવસ મહિલા દિવસ નથી? હા, ગીતાંશુ નહીં? અચ્છા, એવી વાત સાચી. એટલે ઉજવવા માટે થઈને આજે મહિલા દિવસ છે, વિશ્વ મહિલા દિવસ, ઇન્ટરનેશનલ વિમન્સ ડે એવું કહેવાય છે,
આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ.
આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ. તમે જોઈ લીધું? અહીંયા મારે મહિલાનું જ માનવું પડે. કાલે મને કહેવાય ગયેલું કે કાલે મારે કહેવાનું છે, એટલે હું રાત્રે વિચાર કરતો હતો કે એવું દર્શનાબેનને મેં કયા કેટલીક સ્ત્રીઓના નામ કયા. પછી મને થયું કે શક્તિશાળી તો પુરુષો જ છે. પૂનમ જે રીતે જોઈ રહી છે ને તો એ રીતે લાગે છે કે બતાવું હમણાં, એવો વિચાર આવ્યો. પછી એક ઘટના, એક પ્રસંગ યાદ આવ્યો મને કે તુલસીશ્યામ ગયા હતા અમે. તુલસીશ્યામ છે એ ગીરના જંગલમાં એક જગ્યા છે, ત્યાં એક એવી જગ્યા છે કે પથ્થરો છે અને એની વચ્ચે પાણી છે. એટલે અમારી જોડે એ જગ્યાને એક ભાઈ હતા, એમણે કહ્યું કે પાંડવો ને બધા જે વનવાસ નીકળ્યા હતા ને ત્યારે અહીંયા આવ્યા હતા, અહીં નીકળ્યા હતા, અને એમ કે પાણી હતું નહીં અને દ્રૌપદીને પાણી પીવું હતું, એટલે અર્જુને અહીંયા બાણ માર્યું અને એ બાણ વડે પાણીનો ફુવારો ફૂટ્યો. એટલે બધા કેવું લાગે, એક બાણથી પાણી ફોડી દીધું. એટલે બધાને લાગ્યું કે જબરજસ્ત કહેવાય, અર્જુનની તાકાત ખતરનાક કહેવાય. એટલે પ્રસંગ મેં વાંચ્યો તો એમાં હતું કે અર્જુનની કહેવાય, એની પત્ની દ્રૌપદીની તાકાત કેટલી કહેવાય કે એવી માગને એટલે ઊભા ઊભા પાણી આપવું પડે ત્યાં જંગલ વચ્ચે, તો એનો પ્રભાવ કેટલો બધો કહેવાય. અને મને એવું લાગે છે કે જેમ અર્જુનની ઉપર એની માતા કુંતા, દ્રૌપદી એ બધાનો જેમ પ્રભાવ હતો એમ આપણી ઉપર પણ હોય છે. આપણે ભૂકા ભૂકા કાઢી નાખીએ. જો આપણને એવો વિચાર ના આવે કે મમ્મીને ખબર પડશે તો શું કહેશે, બાપથી બીએ છીએ. બાપથી કેમ બીએ છીએ ખબર તમને? તમારા બાપાની બીક કેમ લાગે તમને ખબર? કારણ કે મમ્મીએ બીવડાવતા શીખવાડ્યું. શું કે રોજે રોજ આવા દે તાર પપ્પાને, આવા દે તાર પપ્પાને, એમ કરી કરીને આખો દિવસ બીવડાએ રાખ્યું હોય. પણ અસલમાં આપણને આપણા બાપની બીક જરાય નહીં લાગતી. અસલમાં બીક તો માની પણ નથી લાગતી, પણ બાપ માટે થઈને આપણે બહુ બધું કરવા તૈયાર ના થઈએ. પણ મમ્મી માટે, ચિંતન જેવા પત્ની માટે બીજો ચિંતન, બીજો કેટલો એકદમ ઉછળી પડ્યો છે. એટલે આપણા બધાના જીવનમાં આ બધી ઘટનાઓને, આ બધી લાગણીઓ એટલી બધી ગૂંથાયેલી છે કે આપણે છૂટું પાડીને જોઈ શકતા નથી. થોડું વાંચ્યું તો મને ખબર પડી કે વિશ્વ મહિલા દિવસે બધી મહિલાઓ ભેગી થઈને ખાલી રડે છે. શું કે કે પુરુષ સમોવડી બનવાનું છે કે છે ને, એ બધું સાંભળ્યું છે ને તમે? લે આઠમા વાળાને તો થોડી ખબર હશે એવી કે. અને આ બધાનો તાકાત જોરદાર છે. કાલે મને ત્યાં મોકલ્યો ને, એમાં પહેલો જ જોક્સ હતો કે આ બધી છોકરીઓએ કરવા શું માંડ્યું ખબર છે? આપણા જેવું જ. આપણે વાત ટૂંકા કરે તો અમને કરાવી જ દીધા, પટ દેતા કરી દીધા છે ને, થઈ જાય. અમે કોઈ સાડી પહેરી, તમે જીન્સ ટી શર્ટ પહેરી દીધા. એટલે આ તો ડબલ એડવાન્ટેજ લઈ રહ્યા છે. એમના જેટલા જેટલા એરિયા હતા એ તો કવર કરી લીધેલા જ હતા એમણે. હવે જે ટિપિકલી પુરુષોના એરિયા હતા એ કવર કરવાના છે. પણ મને એવું લાગે છે કે નવા નદીસર પ્રાથમિક શાળામાં જો વિશ્વ મહિલા દિવસે આપણે કશોક વિચાર કરવો જોઈએ તો એના વિશેની એક નાનકડી એક્સરસાઇઝ કરીએ આપણે. એટલે તમને સમજાઈ જશે કે આપણે બધાએ, હું બધા કહું છું એટલે અહીંયા છોકરીઓ કે છોકરાઓ એવા ભેદ પાડતો નથી, આપણે બધા માણસો જ છીએ. પણ કઈ કસરત કરવાની બાકી છે? કસરત એટલા માટે કહું છું કે માની લો કે આપણો હાથ નબળો હોય તો હાથની કસરત કરવાનો ડોક્ટર કે, પગ ભાગી ગયો હોય પછી પગમાંથી પેલો પાટો છોડાવે તો શેની કસરત કે? પગ ભાગ્યો હોય હાથની કસરત કે છે? ના, શેની કસરત કે? પગની કે ને? એમ આપણું આ આખું આપણું અંગ છે, એમાંથી કસરત ક્યાં કરવાની છે આપણે શોધીએ. ચાલ આંખ બંધ કરીએ. કોઈ એક ડોક્ટરનું ચિત્ર તમારા મગજમાં યાદ કરો. ડોક્ટર, ડોક્ટર યાદ કરી લીધા? ઓકે. અંશુ, શું નામ છે ડોક્ટરનું? બિહારી સાહેબ, બરાબર છે. સોનાલી?
ચેતન પટેલ.
હા,
ચેતન પટેલ.
ચેતન પટેલ, બરાબર. પૂનમ, કોઈ ડોક્ટર યાદ આયા?
આયા તો ખરા, પણ નામ ખબર નહીં.
નામ નથી ખબર છે. શું પહેરેલું છે?
સાહેબ, ડોક્ટરના કપડા.
ડોક્ટરના કપડા છે એટલે મતલબ તે દવા કરાવી છે એમની જોડે કોઈ દાડો? હા, નામ યાદ આવ્યું, બોલો. હા,
ડોક્ટર.
સાચું છે. ફિરદોસ?
પ્રજ્ઞેશ.
પ્રજ્ઞેશ ડોક્ટર, બરાબર. હા બેટા. હા, ગિરીશભાઈ, બરાબર. હા, પરેશભાઈ, બરાબર. હા, નીરવ પટેલ, ભરતભાઈ, બરાબર. નિયતિ? પરેશભાઈ. સારું, કઈ વાંધો નહીં. આંખ બંધ કરો, ફરી આંખ બંધ કરીએ. તમને ગમતી હોય એવી રમત યાદ કરો. મને આ રમત બહુ જ ગમે, બહુ જ ગમે, બહુ જ ગમે, બહુ જ ગમે, બહુ જ રમતી રમત યાદ કરી લો મનમાં. આંખ બંધ રાખીને જ એ રમતના ખેલાડીને યાદ કરો. તમને જે બહુ જ ગમતી હોય એ રમતના ખેલાડીને યાદ કરો કે આ ખેલાડી. ખેલાડી યાદ કરી લીધો બરાબર? આમ દેખાઈ જવું જોઈએ બરાબર. દેખાઈ ગયા? ઓકે. વૈષ્ણવી, કોણ ખેલાડી? હા, યાદ નથી આવ્યું. નિયતિ, તને? હા, નિર્જલા યાદ આવી. હા બોલ. નીલમ. મોહિત? પવન કબડ્ડી. હા, કિંજલ, ભારતી. હા, રાકેશ. ફિરદોસ? MS Dhoni. Virat Kohli, Rohit Sharma, KL Rahul. કોણ બોલા? કોણ બોલા?
Kohli.
Kohli, હા, હાર્દિક પંડ્યા, હા, બુમરાહ. સરસ, બરાબર છે, એકદમ સાચું છે. જાડેજા. ચાલો ફરી આંખ બંધ કરીએ, શાંત થઈએ. એક એવા વ્યક્તિને યાદ કરીએ જે તમને લાગે છે કે આ વ્યક્તિ મારા જીવનમાં ફરક લાવી રહી છે. આંખ બંધ રાખીને કે હું જ્યાં હોઉં ત્યાં આ મારી જોડે ને જોડે જ હોય, મને મુશ્કેલી પડે તો પણ મારે એને કહેવું હોય છે, મન મજા પડી હોય તોય મારે એને કહેવું હોય છે, કોઈકથી બચવું હોય તોય મારે એને પાસે જ જવું પડે છે. એવી વ્યક્તિનું ચિત્ર યાદ કરો. યાદ આવી જાય તો હાથ ઊંચો કરજો, મને યાદ આવી જાય. હા ભવ્યા. Mummy, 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 ભાઈ,
Mummy. Mummy. દાદા.
દાદા, મિત્ર. એક નામ બોલવાનું હતું પણ કઈ વાંધો નહીં.
ભાઈ.
રિતેશ,
પપ્પા.
પપ્પા, ધનુષ.
ભાઈ.
એક બે ચાર ઓપ્શન બોલવાના હોય તો મારે તો લિસ્ટ બનાવવું પડે.
પપ્પા. મમ્મી.
હવે થોડાક કમરમાંથી સીધા થાવ, એક શ્વાસ લો, થોડું મગજને પ્રોસેસ કરીને વિચાર કરો કે આ જગતમાં કહું છું, ખાલી ભારતમાં, ગુજરાતમાં કે આટલામાં નહીં કહેતો, તમે કોઈ સ્ત્રી ડોક્ટર જોઈ જ નથી? આ દર સોમવારે બધા ડોક્ટર્સ આવે છે, એમાંથી કોઈનું ચિત્ર જ તમને યાદ ના આવ્યું. હજુ સાંભળજો, હજુ સાંભળજો.
તમને ગમતી રમત ખોખો હતી, એમ છતાંય કબડ્ડી, મતલબ ખોખો કે કબડ્ડી હતી તો આપણા લોકલ ખેલાડી યાદ આવે, બહુ સારું, ઘણું જ સારું. પણ તમને ક્રિકેટર્સના નામ ખબર છે? તમને મનુ ભાકર યાદ જ નથી આવતી. કેટલાય આજે સાંભળ્યું નામ કે મનુ ભાકર, વો કોણ હે?
રાણી લક્ષ્મીબાઈ.
મનુ ભાકર એવું બોલ્યું.
મનુ નામ હતું, ભાકર ખબર.
મીરાબાઈ ચાઉ મૂકો મૂકો. ઓસ્ટ્રેલિયાના સાવ જેને આપણે કોઈ લેણા દેના નથી એવા બધા ખેલાડીના નામ આપણને આવડે છે. ભારતના કેપ્ટન કોણ? મહિલાઓની પણ આઈપીએલ ચાલે છે અત્યારે, ખબર છે? અને તમને જાણીને નવાઈ લાગશે કે વિરાટ કોહલી, મને ગમે છે એનું બેટિંગ જોવાનું, પણ વિરાટ કોહલી રોયલ ચેલેન્જરને કપ નથી જીતાડી શક્યો આઈપીએલનો, અને એને જીતાડી દીધેલો ને આરસીબીમાં. એટલે આરસીબીએ કપ જીત્યું છે કોના કારણે?
મહેલાણા
કિતને તેજસ્વી. હવે આ મુશ્કેલી કેમ થાય છે એ જુઓ બરાબર. આ મુશ્કેલી એટલે થાય છે કે તમને એવું લાગે છે કે તમે બધું જાણો છો. ના, તમને જણાવવામાં આવ્યું છે એટલું જ તમે જાણો છો. તમારા ઘરમાં એવું કહેવામાં આવતું જ હશે કે તમારા પપ્પાનું મહત્વ છે અથવા દાદાનું મહત્વ છે. પ્રાયોરિટી નક્કી કરવામાં આવતી હોય તો પપ્પાની અથવા દાદાની જ થતી હોય છે, મમ્મીની અથવા બાની થતી નથી. એમાં એમને વાંધોય નથી અને તમારે લેવોય નહીં, પણ એટલા માટે કે આ બધા ખેલાડીઓ આપણા માથે માર માર કરવામાં આવે છે અને એટલે આપણને મહિલાઓ વિશે આપણને ખ્યાલ હોતો નથી. આપણને વધુ ફરિયાદો મમ્મી વિશે હોય છે, વધુ ફરિયાદો બેન વિશે હોય છે. ઘેર બેનને મારી પણ લઈએ, આ બધું જ કરીએ, પણ અલ્ટિમેટ આપણને ખબર પાંચમામાં, ચોથામાં અને ત્રીજામાં આઈએફપી. હું ખાલી ઊભા કરું છું એ બધાને જોજો એટલે તમને સમજાઈ જશે કે આપણે કસરત ક્યાં કરવાની જરૂર છે. બેસી જાઓ. શાળામાં પાણીની મોટર વિશે બરાબર બધી ખબર હોય આપણી સ્કૂલની, અને જે પાણી છાંટવા માટે ત્યાં મોટર ચાલુ કરનાર જવા, તું તો ખરો જ, તું સચિવ છું, તેરા તો કામ હે.
ચારે ચાર, ચારે ચાર, ચારે.
એ સિવાય કોને કોને ખબર છે? ઊભા થાવ કે હા અમને મોટરની સ્વિચ ખબર છે.
આ બાજુ ઊભા છીએ અમે.
એ તો ખબર છે. ખાલી જોજો તમે આમ એટલે તમને દેખાઈ જશે. ઓકે, બેસી જાઓ.
સ્કૂલમાં કોઈક ધોરણની અંદર લાઇટ ચાલુ ન હોય તો કઈ જગ્યાએ મેન સ્વિચ પડી ગયેલી હોય ને મેન સ્વિચ ચાલુ કરતા આવડતી હોય એટલે ઊભા થાવ. હજુ આજુબાજુ, હા, તમે પહેલા આમ છો એટલે ખબર હશે નહીં. તમે ત્યાં રહો, બેસી જાઓ. તમારે પ્રિન્ટ આઉટ કાઢવી હોય, એક જણનો જ ઇન્ટરવ્યુ લઈએ. નિર્જલા, ઊભા થાવ. આપણી સ્કૂલમાં કુલ કેટલા ટીચર્સ છે? 12. તારે પ્રિન્ટ આઉટ કાઢવી હોય તો તું કોને કહીશ? ગોપાલ સાહેબ નથી, શિક્ષકોમાંથી જ કહેવાનું છે. ગિરીશ નથી, મધુર નથી, હું પણ નથી.
જેને આવડતું હશે ને.
તું તારે યાદી બોલવા માંડ. તારે પ્રિન્ટ આઉટ જોઈએ છે
અખિલ.
શિક્ષકો. કસરતની ખબર પડી ગઈ? પડે છે તને? તને પડે છે ને? જો તને પડશે તો તું પાડી શકીશ.
નામ બોલ. દર્શનાબેન તો હશે ને?
તો કેમ નથી નામ આવતું? એટલે આપણું આ અંગ છે એ નબળું છે અને એના માટે જવાબદાર માત્ર પુરુષો કે છોકરાઓ નથી. હું તમને ઘણીવાર કહેતો હોઉં છું કે સ્ત્રી બનવાનું છે, બૈરો નહીં બનવાનું. કારણ કે આમાં શું હોય, ખાલી આમ બહુ સિમ્પલ, આમ આખા જગતનું તાકાત કરશે, પણ પછી કેવું હોય ખબર છે? ખાલી આપણે પેલા કયા હતું લે ચંપાબુન કેમ કરે તું છેલ્લે હમણાં સાતમામાં કરે તો ને કે ચંપાબુન તમારે તો હારું, તમારી ભાઈ તો હારા છે, મારા ભાઈ તો હારા, અમારે એ તો જોવાનું કશું કોમે નહીં કરે. એટલે તો ચંપાબુન કોમ કરાય આવશે તારા પતિને. જો સ્ત્રીઓને પોતાનો જે વ્યવસાય છે એના કામ ન આવડતા હોય તો એ ચાલે નહીં. અને એમને કેમ નથી આવડતા? તમને બધાને ખબર છે કે આપણને, ધારો કે હું પુરુષ છું એટલે મને કેટલાક પ્રકારનું મારા શરીરની અંદરની કેટલીક વાતો મને ખબર પડે કે ના પડે, તો એની અંદર એટલી જ મેનેજમેન્ટ કરશે, છોકરાઓ નહીં કરે. અને ગુરુવારે આપણે પાછી ચર્ચા રાખીએ, એટલે અમે બધા જ, એટલે શિક્ષકો પણ
હા.
તમે એક પ્રિયાંશીની તાકાત પર કૂદી રહ્યા છો અત્યારે તો. જો હું કોઈના સીધે સીધા અહીંયા ભણતા હોય ત્યાં સુધી ક્યારેય વખાણ નથી કરતો, પણ આજે તમને બધાને સીધું દેખી શકાય એટલે વખાણ કરું છું. અને આ નીલા, શાંતા, દર્શનાબેન, નેહા, મનીષાબેન બધાને લાગુ પડે, એટલે બીજી છોકરીઓ તો લાગુ પડે જ કે જો તમારે સ્પષ્ટ થવું હોય, મેનેજમેન્ટ શીખવું હોય અને શીખતા શીખવું હોય અને મક્કમ થવું હોય તો તમારે પ્રિયાંશીને જોવાની છે. ઘણી બધી ઘટનાઓ ભેગી કરી છે. એક ઘટના કહું છું કે કાલે કોઈક એક અજાણ્યા શિક્ષક શાળામાં આવ્યા. નેહા, તું જોવું તો શું કરું? કોઈ અંદર થેલો લઈને આવી રહ્યું છે, તો તે અત્યાર સુધીમાં આવ્યું જશે ને એવું તો કોઈ, તો તે શું કર્યું? એની જગ્યાએ પ્રિયાંશી જઈને પૂછ્યું કે કોણ છો તમે, કોનું કામ છે? એટલે પેલા ભાઈએ ખરેખર એવું કહ્યું કે હું એમ કહ્યું ગોધરા તાલુકામાંથી જ આવું છું. એટલે પ્રિયાંશે કહ્યું તો પણ પરિચય આપો. એટલે કે પરિચયની શું જરૂર છે, હું ગોધરા તાલુકામાંથી આવું છું. એટલે એણે કહ્યું કે હું ઉપપ્રમુખ છું અને મને તમારી ખબર હોવી જોઈએ, મારી શાળામાં આવો છો ત્યારે. અને એને ખરાબ લાગે એમ નહોતું કહ્યું પાછું. એટલે એટલી સ્પષ્ટતા. અને આ તારા વખાણ કરી નાખેલા પાછું એટલેથી અટકવાનું નથી. આ તારા વખાણ માત્ર એટલા માટે જ કર્યા છે કે બીજા બધાને ખબર પડે કે જીવનમાં સ્પષ્ટતા શું હોય. એટલે એવી આપણે કેળવવી પડશે. આ મંગળ બુધ વાળો ટ્રાય કરી જોઈએ, ધનુષ કેમ લાગે છે જોઈએ. અને બાકી મને પોતાને તો 110 TSH થયેલો, એટલે સ્ત્રીઓને ક્યારે કેવું કેવું થતું હશે મને તો ખબર પડે જ છે. એટલે હું થોડુંક થોડુંક એવું જીવી ચૂક્યો છું 6-7 મહિના તો, એટલે એવું થાય ખરું. પણ આપણે બધા જ આજે મમ્મીને એક બહુ સરસ કાર્ડ બનાવીને આપો, કારણ કે મમ્મી કશું બોલશે નહીં, કારણ કે કોઈ બોલી જ નથી. અને આપણે ગિફ્ટ આપવાની હોય તો પપ્પાને આપી હશે કોઈક દાડો બી, મમ્મીને આપી નહીં હોય, આજે આપી જોઈએ કેમ થાય છે એ જોઈએ પછી. શુભેચ્છાઓ.
प्रेम का अमृत बरसाती है, हृदय कमल में तू विराजती है। सत की ज्योत जगाने वाली माँ। प्रेम का अमृत बरसाती है, हृदय कमल में तू विराजती है, सत की ज्योत जगाने वाली माँ। अम्बे माँ, जगदम्बे माँ, सुखदायिनी माँ, मनमोहिनी माँ। अम्बे माँ, जगदम्बे माँ, सुखदायिनी माँ, मनमोहिनी माँ। भक्त वत्सला भवतारिणी माता, त्रिनयनी कात्यायनी माता, भक्त वत्सला भवतारिणी माता, त्रिनयनी कात्यायनी माता। यही अरदास है माता मेरी, मन में बसाऊं सुंदर छवि तेरी, गूंजे तेरा जय जयकारा है माँ। यही अरदास है माता मेरी, मन में बसाऊं सुंदर छवि तेरी, गूंज तेरा जय जयकारा है माँ। अम्बे माँ, जगदम्बे माँ, सुखदायिनी माँ, मनमोहिनी माँ, अम्बे माँ, जगदम्बे माँ, सुखदायिनी माँ, मनमोहिनी माँ।